મહાદેવ મંદિર ઈડર, પીટીસી કોલેજ રોડ, લાલોડા પાસે અરવલ્લીની ગીરકંદારમાં આવેલા આ સ્વયંભૂ મહાકાલેશ્વર મંદિરની અંદર વર્ષોથી મહાશિવરાત્રિ પર્વની ઉજવણી કરવામાં આવે છે. આ મહાશિવરાત્રિ પર્વમાં ઈડર તાલુકામાંથી દરેક ગામમાંથી લોકો આ ભગવાન સિદ્ધ મહાકાલેશ્વર મહાદેવના દર્શન કરવા માટે આવે છે. અહીંયા આવેલ તમામ ભક્તો માટે ભાંગ ભાંગની પ્રસાદી હોય છે અને સૂકી ભાજી અને મોરૈયાનો પ્રસાદ, ફલાહાર આવનાર તમામ ભાવિક ભક્તો માટે અહીંયા વ્યવસ્થા કરવામાં આવે છે. વર્તમાન મહંત શ્રી મહાકાલગીરીજી મહારાજ દ્વારા ખૂબ જ સુંદર રીતનું આયોજન આ મંદિરની અંદર મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે કરવામાં આવે છે. તમામ ભાવિક ભક્તો અહીંયા ખૂબ જ ભગવાનના દર્શન કરી અને આશીર્વાદ પ્રાપ્ત કરે છે. જય ભોલેનાથ, જય મહાકાલ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.